તેર હજાર કરતા વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. સોળસો છ શાળામાં એક જ શિક્ષક છે. એ એક શિક્ષક છે તમામ વિષય ઉપર ભણાવતો હોય તો વિચાર કરો કે એક શિક્ષક હોય તમામ વિષય ઉપર ભણાવતો હોય તો બાળકો શું ભણતા હોય સરકારી શાળામાં? અને ત્યાં એક જ શિક્ષક હોય એ તમામ વિષય ઉપર ભણાવતો હોય તો આજે સામાન્ય ગરીબ માણસને પણ ખબર પડે કે એને એનો બાળક એ આગળ વધવાનું નથી અને એ એ કઈ ભવિષ્યમાં એ આગળ કઈ ભણી અને આગળ વધવાનું નથી. એટલે ખાસ કરીને બાળકને ભણાવવું હોય તો એને પ્રાઇવેટમાં જ મૂકવું પડે. અને અને ખાસ કરીને જે શિક્ષણ પ્રધાન છે એ ખાસ કરીને એ પ્રાઇવેટ શાળાઓને વધારે મદદરૂપ થતા હોય એવું મને લાગે છે.
Gujaratની વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ હોય છે. આ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન સરકારની સારી અને નરસી બાબતો છે એ સામે આવતી હોય છે. એવામાં કોંગ્રેસના જે ધારાસભ્ય છે, જેમનું નામ છે વિમલ ચુડાસમા, એમણે ટેટ ટાટ મામલે સરકાર પર પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે તેર હજારથી વધુ શિક્ષકોની અત્યારે Gujaratની અંદર ઘટ છે સરકારી શાળાની અંદર. તેમણે એવો પણ આક્ષેપ કર્યો હતો સરકારની ઉપર કે સરકાર છે એ ખાનગીકરણને વધારે પ્રાયોરિટી આપી રહી છે અને ગરીબ બાળકો જેટલા પણ છે એમને ભણવામાંથી એ મુક્ત કરી રહી છે. મુક્ત કરી રહી છે એનો સીધો મતલબ એવો છે કે ભણવા દેવામાં આવતા નથી. શું કહ્યું હતું સાંભળીએ.
તે હતું ત્યારે મારે પૂછવામાં આવ્યું કે શિક્ષણ પ્રધાનને કે ટેટની પરીક્ષા ક્યારે ક્યારે લેવામાં આવી, કારણ કે એની પહેલા વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર આવેદનપત્ર આપવામાં આવેલું હતું અને ત્યારે મને જવાબ દેવામાં આવેલું કે ટેટની પરીક્ષા તેર બાર બે હજાર ત્રેવીસના રોજ અને સોળ ચાર બે હજાર ત્રેવીસના રોજ લેવામાં આવેલી. બીજો પ્રશ્ન એ પૂછેલો હતો કે આ પરીક્ષામાં કેટલા લોકોએ ભાગ લીધેલો હતો, ત્યારે જવાબમાં એવું કે તોતેર હજાર બસો એક્યાસી પરીક્ષાર્થીઓ ભાગ લીધેલો અને બે હજાર સાતસો ને ઓગણસિત્તેર પાસ થયેલા હતા. ત્યારે ત્રીજા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કે આમાંથી કેટલા લોકોને નોકરી દેવામાં આવેલી, ત્યારે એમાં જવાબ આવ્યો કે શૂન્ય, હજી સુધી એક પણ શિક્ષકોને નોકરી દેવામાં નથી આવી. ત્યારે તેર હજાર કરતા વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. સોળસો છ શાળામાં એક જ શિક્ષક છે અને જ્યારે સોળસો ને છ શાળામાં એક શિક્ષક હોય ત્યારે શિક્ષક જે છે એ એક શિક્ષક છે તમામ વિષય ઉપર ભણાવતો હોય તો વિચાર કરો કે એક શિક્ષક હોય તમામ વિષય ઉપર ભણાવતો હોય તો બાળકો શું ભણતા હોય? ત્યારે સરકાર વાત કરતી હોય છે કે ભણશે Gujarat ને વાંચશે Gujarat, ત્યારે મને એવું એવું ચોક્કસ રીતે લાગી રહ્યું છે કે આ આ જે ભરતી ન કરવાનું કારણ કે વધારે વધારે વિદ્યાર્થી એ પ્રાઇવેટ શિક્ષણ લેવા જાય અને પ્રાઇવેટ શાળાઓને મદદ કરવા માટેનું આ આ થતું હોય છે. એટલે તાત્કાલિક ધોરણે જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ ક્યારે આ લોકોની ભરતી કરવામાં આવે આવે આવવાની છે, ત્યારે શિક્ષકોની ભરતી ક્યારે કરવામાં આવે આવે આવવાની છે, ત્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમાં બીજા અમારા સાથી ધારાસભ્ય હતો એના જવાબમાં આવેલું કે જે શિક્ષકોની ભરતી એ જલ્દીમાં કરવામાં આવશે, એની સિવાય બીજો કોઈ જવાબ ન આપવામાં આવ્યો. ત્યારે શિક્ષણની જ્યારે આજે ગરીબ લોકોને પણ પ્રાઇવેટમાં શિક્ષણ લેવું પડે છે અને જો આ શિક્ષકોની ભરતી હોય તો ગરીબ બાળકો, ગરીબ લોકોના બાળકો પણ આજે સરકારી શાળામાં ભણી શકે અને ફ્રીમાં ભણી શકે. પરીક્ષાની વાત કરતા હતા, આજે ટેટની પરીક્ષા પણ લેવાઈ ગઈ છે, ત્યારે પાસ પણ થઈ ગયા છે. પણ ખાસ કરીને એક તમને કહું છું કે શિક્ષણ પ્રધાન જે છે એ ખાસ કરીને ભરતી એટલે નતા કરતા કે એ ખાનગી શાળાઓને મદદ કરવા માંગે છે, કારણ કે કોઈ પણ ગરીબ માણસ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય જે પોતાના બાળકને ભણાવતું હોય સરકારી શાળામાં અને ત્યાં એક જ શિક્ષક હોય એ તમામ વિષય ઉપર ભણાવતો હોય, તો આજે સામાન્ય ગરીબ માણસને પણ ખબર પડે કે એને એનું બાળક એ આગળ વધવાનું નથી અને એ એ કંઈ ભવિષ્યમાં એ આગળ કંઈ ભણી અને આગળ વધવાનું નથી. એટલે ખાસ કરીને બાળકને ભણાવવું હોય તો એને પ્રાઇવેટમાં જ મૂકવું પડે. અને અને ખાસ કરીને જે શિક્ષણ પ્રધાન છે એ ખાસ કરીને એ પ્રાઇવેટ શાળાઓને વધારે મદદરૂપ થતા હોય એવું મને લાગે છે.